લોકસભાની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ચૂક્યું છે અને ગુજરાતમાં સાત મે બે હજાર ચોવીસના રોજ ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાશે ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠક અને પાંચ વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી યોજાશે ત્યારે વિધાનસભાની વડોદરા જિલ્લાની સાવલી બેઠકના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર આજે પોતાનું રાજીનામું ઈમેલ દ્વારા વિધાનસભાના અધ્યક્ષને મોકલી આપતા રાજકીય મોરચે ચર્ચાનો વિષય બન્યો છે દરમિયાન આ રાજીનામું હજી સુધી અધ્યક્ષે સ્વીકાર્યું નથી તેમ પણ તેમની ચર્ચા આ વખતે ફરી એકવાર કેતન ઇનામદારે પોતાનું રાજીનામું અધ્યક્ષને ઇમેલ દ્વારા મોકલી આપી જણાવ્યું છે કે અમારા અંતરઆત્માના અવાજને માન આપીને ધારાસભ્ય પદેથી મારું રાજીનામું મોકલી આપું છું ધારાસભ્ય પદેથી કેતન ઇનામદારે ઈમેલથી રાજીનામું મોકલી આપ્યું છે જેથી રાજકીય મોરચે ચાલતી ચર્ચા પ્રમાણે તાજેતરમાં કોંગ્રેસમાંથી ચૂંટીને લડેલા કુલદીપસિંહ રાહુલજીને પ્રદેશ પ્રમુખે ભાજપમાં એન્ટ્રી કરાવતા કેતન ઇનામદારે વિરોધ કર્યો હતો અને તે સમયે પણ રાજીનામું આપી દેવાની ચીમકી ઉચ્ચારી હતી રાજીનામું આપીને મેં આ નિર્ણય લીધો છે અને આમાં માત્ર ને માત્ર મેં હમણાં દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કેડવી પાર્ટી અને શિક્ષણ પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પડી પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યો મારી ના રહેવું એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાદી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હું હૃદયથી આભાર માનું છું કે એક ત્રીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ પરમ પૂજ્ય સ્વામીજી કે વિનાથ દાદાના આશીર્વાદ છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા અત્યારે હૃદયથી શુભેચ્છાઓ પૂછો ને ગુજરાત અને દેશ અંબેડા નરેન્દ્રભાઈ ની સાથે છે અમે પણ એમની સાથે છે